Bharuch Lok Sabha seat તો અમે હસતા હસતા રમતા રમતા જીતી જઈશું. આ શબ્દો છે હાલના વર્તમાન ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવાના, જેમણે ફરી એકવાર ઇન્ડિયા એલાયન્સ પર પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે આજે ભારતીય જનતા પાર્ટી એટલી મજબૂત પાર્ટી બની ગઈ છે કે તેની સરખામણીમાં વિપક્ષમાં કોઈ અન્ય પાર્ટીઓ પણ નથી. તેને જ લઈને તેમણે વિપક્ષી પાર્ટીઓનું જે ગઠબંધન છે ઇન્ડિયા એલાયન્સના, આજે જે ભરૂચની સીટની જાહેરાત થઈ છે તેને લઈને ચૈતર વસાવા, છોટુ વસાવા ઉપર તેમણે પ્રહારો કર્યા છે. વાત આટલીથી ન અટકતા આ મામલે તેમણે એવું કહ્યું છે કે ભરૂચ સીટ તો અમે હસતા હસતા જીતી જઈશું. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિપક્ષી પાર્ટીઓનું એક ગઠબંધન ભારતીય જનતા પાર્ટીને પછાડવા માટે તૈયાર થયું છે, જેનું નામ છે ઇન્ડિયા એલાયન્સ. ઇન્ડિયા એલાયન્સમાં ખાસ કરીને ગુજરાતની વાત કરવામાં આવે તો છવ્વીસ બેઠકો ઉપર સમજૂતી આજે થઈ છે, જેમાં ચોવીસ બેઠક કોંગ્રેસ ચૂંટણી લડવાની છે અને બે બેઠકો પરથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે. ખૂબ ચર્ચિત bharuch loksabha સીટ, જેમાં ચૈતર વસાવા અને મનસુખ વસાવા જે પોતાના નિવેદનોના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, એકબીજા ઉપર પ્રહાર પણ કરતા હોય છે અને હવે ચૈતર વસાવા છે તે ઇન્ડિયા એલાયન્સ તરફથી ફાઇનલ થઈ ગયા છે. જી હા, હવે ચૈતર વસાવા ત્યાંથી ચૂંટણી લડવાના છે, પણ તેમની સામે તેમના હરીફ કોણ હશે તે હજુ નક્કી નથી થયું. મનસુખ વસાવાએ આજે જે ઇન્ડિયા એલાયન્સ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે ચૈતર વસાવાના નામની, તેને લઈને પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે આજે ભારતીય જનતા પાર્ટી જે રીતે મજબૂતીથી આગળ વધી રહી છે તેના કારણે વિપક્ષી પાર્ટીઓ હવતિયા મારતી થઈ ગઈ છે. સાથે જ તેમણે કહ્યું છે કે હાલ કોંગ્રેસની સ્થિતિ નેશનલમાં પણ બહુ ખરાબ દિવસે ને દિવસે બનતી જઈ રહી છે કે આજે તેમને ગઠબંધનનું સહકાર લેવો પડી રહ્યો છે. સાથે જ આટલેથી ન અટકતા તેમણે તેમના ભાજપના ગુણગાન ગાવાની શરૂઆત કરી હતી ને ભારતીય જનતા પાર્ટી હાલ મજબૂત છે ને આજે કોઈ પણ પાર્ટી છે તે ભાજપનો મુકાબલો નથી કરી શકતી, પછી એ નેશનલ પાર્ટી હોય કે પ્રાદેશિક પાર્ટી, તે વાતનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. અને તેમણે કહ્યું કે તમામ સીટો છે તે આ વખતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. અને ભરૂચ સીટને લઈને પણ તેમણે કહ્યું ભરૂચ સીટ આ વખતે ભારતીય જનતા પાર્ટી રમતા રમતા જીતી હશે. પહેલાં તો મનસુખ વસાવા પોતાના નિવેદનમાં શું કહી રહ્યા છે તે સાંભળી લો.
દેશમાં ભારતીય જનતા પાર્ટી એટલી બધી મજબૂત બની ચૂકી છે ને કે સામેના વિરોધ પક્ષો બિલકુલ હવાત્યા મારે છે અને નેશનલ લેવલ પણ કોંગ્રેસ સાવ તૂટી ગઈ છે, પ્રાદેશિક પક્ષો પણ સાવ એટલા મજબૂત નથી અને દિન પ્રતિદિન રાજ્ય અને દેશની અંદર સરકારો જે છે એમાં ભાજપ સિવાય બીજી કોઈ સરકાર આવી શકે તેવી સ્થિતિ નથી. અને લોકસભાની પણ વાત કરું, લોકસભામાં પણ આજે કોંગ્રેસ કે બાકીના કોઈ પણ લોકો સત્તા પક્ષની સામે જે વિરોધ પક્ષ હોવો જોઈએ એ વિરોધ પક્ષની ભૂમિકા પણ આજે એ નથી. તો એના માટે ભાજપને સત્તામાંથી બહાર કાઢવા માટે તમામ પ્રાદેશિક પક્ષો અને કોંગ્રેસ ખૂબ ઘણા સમયથી મથામણ કરી રહ્યા છે કે ભાજપને કઈ રીતના સત્તાથી દૂર કરી શકાય, અને એના માટે એ લોકો સક્રિય છે. દરેક રાજ્યની અંદર દરેક જગ્યાએ સેન્ટ્રલ લેવલથી પણ ગઠબંધનની એમની વાતો ચાલે છે, ગઠબંધન થાય છે, પાછું તૂટી જાય છે. જ્યાં સુધી ચૂંટણી પૂર્ણ થશે, રિઝલ્ટ આવશે, ત્યાં સુધી આ સ્થિતિ રહેવાની છે.
તમને
પછી પણ આ સ્થિતિ રહેવાની છે ચૂંટાયા પછી પણ. પણ છતાં પણ ભારતીય જનતા પાર્ટી, હું ફરી પણ કહું છું, એટલી બધી મજબૂત છે, એટલી બધી મજબૂત છે. અમારા પ્રદેશો પ્રદેશ પ્રમુખો અને નેશનલ ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે જેપી નડ્ડાજી, અને એમનું જે સંગઠન સરકારની સાથે રહીને એટલી મજબૂતાઈથી કામ કરે છે કે ગમે તે ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, બિલકુલ એમ કહું ને સરળતાથી, એમ કહું રમતા રમતા અમે જીતી જવાના છે.
સાહેબ, ગઠબંધનમાં ખાસ કરીને આજે કોંગ્રેસ કોંગ્રેસ અને આપનું ગઠબંધન થઈ ચૂક્યું છે અને ચૈતર વસાવા સીધી ભાજપ જોડે ફાઇટ લડશે.
કોંગ્રેસનું પત્તું કપાયું છે અને આપ આપનું ગઠબંધન થયું.
એ તો દેખીતું જ હતું ને, આ તો ખાલી એકબીજાને ખો આપવાની વાતો કરતા હતા. ચૈતર વસાવાનું ઘણા સમયથી ભરૂચમાં નક્કી જ હતું કે લોકસભાની ચૂંટણી લડશે અને કોંગ્રેસ એને સપોર્ટ કરશે, એ ઉપલા લેવલેથી નક્કી જ હતું. જિલ્લાના સ્તરેથી કદાચ ઘણા બધા લોકોને નારાજગી હશે, પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી બહાર કાઢવું એના માટેના આ બધા એમના અખતરાઓ છે, પણ એમાં એ સફળ થવાના નથી.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો અહેમદ પટેલના દીકરાઓ ઈચ્છતા હતા કે એમની સીટ પર એમના પ્રભુત્વ રહે, એ લોકોને અન્યાય થયો લાગે છે.
હવે એમનો વિષય છે, હવે કોઈની સાથે ન્યાય કરવું, કોઈની સાથે અન્યાય કરવો એ કોંગ્રેસનો વિષય છે અને આપના લોકોનો વિષય છે, વિરોધ પક્ષોનો વિષય છે. અમારે તો જીતવાના એંગલથી અમે ચાલીએ છીએ, જીતવાના ગણિતથી અમે ચાલીએ છીએ.
સાહેબ, પાટીલ સાહેબે આ ગઠબંધનને લંગડા આંધળાનું ગઠબંધન કીધું છે.
તો બિલકુલ સાચી વાત છે, એ જ છે, દેખાય જ છે એવું. પાટીલ સાહેબ, અમારે સી આર પાટીલ સાહેબ બહુ સારી રીતના અભ્યાસ કરીને આ વાત કરી છે, બિલકુલ સાચું કહ્યું છે, કારણ કે સંગઠનના તે માહિર છે.
સાહેબ, ખાસ કરીને bharuch સીટ હવે ભાજપ માટે જીતવી અઘરી છે, સરળ છે, કેવી રહેશે આ ગઠબંધનને લઈને?
જો આપણે અહમદ પટેલ હતા bharuch જિલ્લામાં, જેનો સોળે કરાએ કોંગ્રેસનો સુરત તપાવતા હતા, અને એક સમયે bharuch જિલ્લામાં નહીં દક્ષિણ ગુજરાતની અંદર ટ્રાઇબલ પટ્ટીમાં છોટુભાઈ વસાવા બીટીપીના સર્વે સર્વા કેટલા મજબૂત નેતા હતા. એ વખતે અમે એમને નથી ગાંઠા કોંગ્રેસવાળાને કે બીટીપીવાળાને, તો આજના માટે આજે તો કોઈ સવાલ જ નથી. આજે કોંગ્રેસ સાવ જિલ્લાની અંદર તૂટી ગઈ છે, બીટીપી એનું કોઈ અસ્તિત્વ નથી. હવે એ કોને સપોર્ટ કરે છે એ રામ જાણે. અને આપ નવી નવી પાર્ટી છે, એક એક ખૂણામાં છે dediapada વિધાનસભા પૂરતી, બાકીની છ વિધાનસભામાં એનું કશું કંઈ જ નથી. હશે પાંચ વીસ પચીસ કાર્યકર્તાઓ, બાકી એ સિવાય આખા લોકસભાની અંદર કોઈ અસ્તિત્વ જ નથી આપનું. અને કોંગ્રેસ મને નથી લાગતું કે એને પૂરી તાકાતથી મદદ કરે.
હાલ જેવી રીતે મનસુખ વસાવા દ્વારા બીટીપીને પણ આડે હાથ લીધી હતી, તેમણે કહ્યું હતું કે જે ભારતીય ટ્રાઇબલ પાર્ટીને છોટુ વસાવા છે તેમનું કોઈ અસ્તિત્વ હવે રહ્યું નથી. તેમણે અહેમદ પટેલનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે અહેમદ પટેલનો એક સમય હતો, એક દસકો હતો કે જ્યાં સોળે કડાએ ત્યાં સૂરજ છે ભરૂચમાં કોંગ્રેસનો તપતો હતો. એ સમયગાળા દરમિયાન પણ ભારતીય જનતા પાર્ટીએ ત્યાંથી લોકસભાની ચૂંટણી જીતી હતી અને હવે તો પરિસ્થિતિઓ બદલાઈ છે. કોંગ્રેસનું હાલ જે સંગઠન છે તે નબળું છે ભરૂચમાં. તેમણે બીટીપીમાં કહ્યું કે બીટીપીનું પણ અસ્તિત્વ નથી ને આમ આદમી પાર્ટીને લઈને તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટી તો માત્ર એક સીટ પૂરતી ભરૂચમાં છે, એટલે તેનું તો કોઈ અસ્તિત્વ જ નથી, તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. તમામ તેમણે વિપક્ષી પાર્ટીઓના નેતાઓ પર પ્રહાર કર્યા હતા અને ફરી એકવાર તેમણે ભારતીય જનતા પાર્ટી જ આ સીટ પર જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો બીજી તરફ ચૈતર વસાવા છે તેઓ mumtaz patel અને ફૈઝલ પટેલનો સાથ સહકાર માંગી રહ્યા છે. જોવાનું એ રહ્યું કે mumtaz patel અને faisal patel આગામી સમયમાં ચૈતર વસાવા માટે સમર્થનમાં ઉતરશે કે પછી કોઈક નવા જૂનીના એંધાણ છે તે bharuch loksabha સીટ પર જોવા મળશે, તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.